હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધાને સવારના જય માતાજી. અને આજે આપણે જવાનું છે kovaya અને ત્યાં ભાગવત સપ્તાહનું આયોજન છે, ભવ્યથી ભવ્ય આયોજન છે. તો તેમના વક્તા છે જીજ્ઞેશ દાદા. તો સપ્તાહમાં બહુ મજા આવશે. તો વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે નીકળીએ હવે kovaya. બાય. તો આપણે આવી જશે સા પીવા. તો સા પીને હવે નીકળીએ. તો સા પીને આપણે નીકળી જશે kovaya તરફ. હેલો મિત્રો, તો આપણે kovaya જાય જ. તો અત્યારે ટીંબી બાજુ પૂગી જશે અને ધીમે ધીમે જાય જ. ને આજે વાદળા છે એટલે તડકો પણ ઓછો છે, એટલે બહુ સારું છે કહેવાય. અને ડ્રાઇવિંગ તો આપણે કરતા નથી, બીજા પર ડ્રાઇવિંગ કરાવીએ. તો આપણે પૂગી જશે સપ્તાહ હવે અને અવાજના કારણે મારે અલગથી વોઇસ નાખવો પડે છે. તો આયોજન જબરું લાગે છે, દૂરથી તેવું લાગે છે.
રાધા કૃષ્ણ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, સોમનાથ મહાદેવ કી, હનુમાનજી મહારાજ કી, સદગુરુ ભગવાન કી, આજ કે આનંદ કી.
અમે જઈએ છીએ પ્રસાદી લેવા અને પ્રસાદી લઈને નીકળીએ ઘર તરફ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste.
Hello મિત્રો, તો કોવાયાથી અમે ઘરે હોઈ આવ્યા છે ને આ ભાગવત સપ્તાહનું ભવ્યથી ભવ્ય આયોજન છે, તો તમે જવાનું ભૂલતા નહીં, કારણ કે અમે ગયા હતા એટલે અમને ખબર છે. ને અમારા ગામથી 64 કિલોમીટર દૂર છે, છતાં અમે ગયા હતા. તો તમારે નજીક થતું હોય તો તમે જઈ આવજો, આવો લાવો લેવાનું ભૂલતા નહીં. અને વક્તા છે આપણે જીજ્ઞેશ દાદા, તો બહુ મજા આવશે. તો વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.